Ghazal છે ખુશ્બુમાં ડૂબેલો દુપટ્ટો. તારી ખુશ્બુમાં ડૂબેલો દુપટ્ટો ઉડવા દે, તારી ખુશ્બુમાં ડૂબેલો દુપટ્ટો ઉડવા દે. તું ભલે ના વળગે, એને વળગવા દે. તારી ખુશ્બુમાં ડૂબેલો દુપટ્ટો ઉડવા દે. છે બધાની નજરો તારી ઉપર અહીંયા, છે બધાની નજરો તારી ઉપર અહીંયા. તું ભલે ના મલકે, મુજને મલકવા દે. તારી ખુશ્બુમાં ડૂબેલો દુપટ્ટો ઉડવા દે. ઉઠવા લાગ્યા છે દિલમાં પરપોટા લાગણીના, ઉઠવા લાગ્યા છે દિલમાં પરપોટા લાગણીના. તું ભલે ના છલકે, મુજને છલકવા દે. તારી ખુશ્બુમાં ડૂબેલો દુપટ્ટો ઉડવા દે. ફૂલોએ છે દીવાના તારી કોમળ કાયાના, ફૂલોએ છે દીવાના તારી કોમળ કાયાના. ઝાકળની જેમ એકવાર હળવેથી અડવા દે. તારી ખુશ્બુમાં ડૂબેલો દુપટ્ટો ઉડવા દે. ખૂબ ખૂબ આભાર.